છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. જિલ્લા પોલીસ વડા સાથે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કર્યું. સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર, અધિક કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ તમામ મતદારોને સાતમી મેના રોજ મતદાન કરવા આગ્રહ કર્યો.
મતદાન આપવો અ, એ આપણો અધિકાર છે. આજે છોટાઉદેપુર જિલ્લાની અંદર અ, હોમ વોટિંગની પ્રક્રિયા મોટાભાગે પૂર્ણ થઈ ગઈ છે. પોસ્ટલ બેલેટની પ્રક્રિયા પણ અત્યારે હાલના તબક્કે ચાલુ છે. અ, હું છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના તમામ નાગરિકોને અ, આહવાન કરું છું કે મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં સાતમી તારીખે ભાગીદાર થાય, મોટી સંખ્યામાં મતદાન કરે. ખાસ કરીને અ, જે પ્રથમ વખત મતદાન કરનાર યુવાઓ છે અને મહિલાઓ છે એ મોટી સંખ્યામાં આવીને મતદાન કરે. દિવ્યાંગો, વૃદ્ધો પણ આ મતદાનની પ્રક્રિયામાં બહોળી સંખ્યામાં ભાગીદાર થાય એ માટે હું સૌને અનુરોધ કરું છું.